મેઘરજ તાલુકાના પાલ્લા ગામના બે નાના બાળકો ઘરે જણાવ્યા વિના અંબાજીના સાયકલ પ્રવાસે નીકળી ગયા. મેઘરજ પાલ્લા ગામના બે નાના બાળકો ઘરે જણાવ્યા સિવાય અંબાજીના સાયકલ પ્રવાસે નીકળી ગયા, જેથી પરિવારે શોધખોળ કરતા બાળકોનો કોઈ પતો ન લાગતા બાળકોના વાલી રાવળ રાજુભાઈ મણાભાઈ અને રાઠોડ લખમણભાઈ હીરાભાઈએ ભેમાપુર ગામની જીવદયા પ્રેમી ટીમનો સંપર્ક કર્યો. જે દરમિયાન બાળકોને માલપુરથી રતનપુર ગામે એક યુવાને બાળકોને રોકી પૂછપરછ કરતા બાળકોએ જણાવ્યું કે અમે અંબાજીના સાયકલ પ્રવાસે નીકળ્યા છે. વધુ પૂછપરછ કરતા બાળકો ઘરેથી કયા વિના નીકળી ગયાનું જાણવા મળેલ, જેથી યુવાને તેના પરિવારનો સંપર્ક કરી જાણ કરી, જેથી ભેમાપુર જીવદયા પ્રેમી ટીમ અને પત્રકાર કટારા કાંતિભાઈ ઘટના સ્થળે પહોંચી અને બંને બાળકોને ઘરે પરત લાવી તેમના પરિવારને સોંપવામાં મદદરૂપ બન્યા. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.